ભાજપના નેતા જીતુ સુખડીયા અંગે રજની પટેલનું નિવેદન. વ્યક્તિગત જીવનમાં નાના મોટા અણબનાવ હોય એવું કહેવું છે રજની પટેલનું, અને રાજકીય જીવનમાં પણ આવું થોડું ઘણું ચાલતું હોય છે. પરિવારનો પ્રશ્ન છે અને સૌને સાથે લઈને ચાલી રહ્યા છીએ એવું નિવેદન આપ્યું રજની પટેલે. ભાજપના નેતા જીતુ સુખડીયા અંગે રજની પટેલે આવું નિવેદન આપ્યું છે. વડોદરાના આગેવાન છે જીતુ સુખડીયા, જેમના માટે આ પ્રકારનું નિવેદન આપ્યું રજની પટેલે.
જેમ વ્યક્તિગત જીવનમાં નાની મોટી સમસ્યાઓ હોય છે, એમ પરિવારમાં, સમાજમાં અને રાજનીતિમાં પણ નાની મોટી ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ કે પ્રશ્નો રહેતા હોય છે, પરંતુ આખીર પરિવાર છે. પરિવારમાં સાથે બેસીને જ અમે આગળ વધીશું, બધા જ પ્રશ્નોને સોલ્વ કરીશું અને અબકી બાર 400 પારના મંત્રને સાર્થક કરીશું.